જય માતાજી મિત્રો, હું છું Bhavesh Thakor અને મારા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, મારી ચેનલ છે Bhavesh Thakor 198. તો દરેક મિત્રોને શુભ સવાર અને સવારની શરૂઆત દરેક મિત્રોને સારી રહે. અને હું પણ નીકળ્યો છું હવે ધંધા પર ગાડી લઈને અને ગાડીમાં બેઠો છું. ગાડી ચાલુ છે, ઓઇલ ચડે છે. રાતની પડી રહી એટલે સવારે થોડું ઓઇલ ચડાવવું પડે, જેમ કે ગરમ થાય તો ઓઇલ પાતળું થઈને એન્જિનમાં ફરે તો ગાડીમાં કોઈ તકલીફ ના પડે. તો મિત્રો, હવે નીકળીએ છીએ ધંધા પર અને આખો દિવસ શું કરીશું, કેવું રહેશે એ તમને વ્લોગમાં જોવા મળશે મિત્રો. તો મિત્રો, હવે આપણા ગાડીની સવારી આવી જઈ છે, તો ગાડી લઈ અને લોડ કરવા માટે આવી ગયો છું. આ માલ ભરી અને સાઈડ ઉપર જઈશું. માલ સીટો ભરવાનું ચાલુ કરી દીધું છે. જે મજૂર છે મિત્રો, એ માલ ભરી રહ્યા છે. ગાડી લોડ થાય છે. કાકા માલ ભરી રહ્યા છે, બલજીભાઈ. હવે સીટો ભરી, સીટ ઉપાડી, આ રીતના ગાડીમાં સીટો લોડ કરે છે. એ સીટો ભરી અને હવે ગાડીમાં નાખશી. ગાડી લોડ થઈ જશે એટલે અમે સાઈડ ઉપર જઈશું. કઈ જગ્યાએ સાઈડ ઉપર જવાનું છે એ આગળ જોઈએ, કઈ જગ્યાએ જવાનું થાય છે. તો આ રીતના લોડ કરી અને ફેરા કરીએ છીએ મિત્રો. તો જોઈ રાખજો કેવું લાગે છે. હવે જે જગ્યાએ જઈએ છીએ તો આગળનું તમને જોવા મળશે કે કઈ જગ્યાએ જ્યાં. તો ગાડી લોડ થઈ ગઈ, હવે નીકળ્યા. હવે જોઈએ, અહીંયાથી જવાનું છે રાધનપુર રોડ બાજુ, કારણ કે રાધનપુર રોડ પર કઈ જગ્યાએ જવાનું એ હજુ ખબર નહીં. બલજીભાઈ, આપણો પાછા પેલી ડોલને મોકલી ગયું ને? બરોબર. હા, તો અહીંયા ગોડાઉનથી હવે નીકળ્યા અને બાજુમાં બલજીભાઈ મજૂર કાકા આવી ગયા છે. આ બે જણા જઈએ છીએ. આ જીઆઈડીસીમાંથી, મહેસાણા જીઆઈડીસીથી નીકળ્યા, રાધનપુર રોડ ઉપર જઈશું માલ ખાલી કરવા. કઈ જગ્યા ખાલી કરવાનો છે એ આગળ જઈને જોઈ લઈએ.
આ છે મોઢેરા રોડથી રાધનપુર રોડ જવાનો રસ્તો, જેને કમલપથ નામ આપ્યું છે. નીચે આખી નદી અને નદી ઉપર આના ઉપર બ્રિજ બનાવેલો છે. છેક મોઢેરા રોડથી છેક રાધનપુર રોડને જોડે છે. તો મિત્રો, તમે પણ ટ્રાફિકમાં ફસવાના હોય કોઈ દિવસ તો આનો ઉપયોગ કરી શકો છો, કારણ કે આ રસ્તો કોઈ ટ્રાફિક નહીં અને સીધા તમે અવસર પાર્ટી પ્લોટ રાધનપુર રોડથી નીકળી જશો. અમે પણ આ રસ્તાનો જ ઉપયોગ કરીએ, કારણ કે જેથી કોઈ ટ્રાફિકમાં અડચણરૂપ હોતું નહીં આ રોડ ઉપર. આ રસ્તો સારો હ, નીચે આખી નદી હ, જ્યાં વળાંક આપેલા છે એ પ્રમાણે આખી નદી નદી નીચે જાય હ. મિત્રો, જોરદાર એન્જિનિયરો છે મિત્રો, કે જે આનો રસ્તો બનાવ્યો હોય. આ રોડ ઉપર જબરજસ્ત ટર્નિંગો આપ્યા હા, ચમકા નીચે નદી છે મિત્રો, એટલે જે પ્રમાણે નદીનું ગોળાઈ હોય અને જે પ્રમાણે વળાંક પડતા હોય એ પ્રમાણે એન્જિનિયરોએ એનો ઉપયોગ કર્યો હોય. તો આપણા ભારતમાં એન્જિનિયરોની કમી નહીં કે જે કંઈ નહીં કરી શકતા. હા, એમને જેવો બનાવવો હોય ને એવો રોડ તમને બનાવી આપે. ટર્નિંગ બહુ છે એટલે ધીમે ધીમે આનો ઉપયોગ કરવો પડે એવો છે, કારણ કે ધીમે હેડવામાં જ મજા છે. કારણ કે ગોળાઈમાં માલ ભરેલો હોય કે સ્પીડમાં ગાડી જતી હોય, ગોળાઈમાં અકસ્માત બનવાની શક્યતા ખરી. ચમ ગાડીની સ્પીડ વધારે હોય તો પછી તમારા કંટ્રોલ રહે નહીં. કારણ કે હવે આપણે રાધનપુર રોડને જોડાવા તૈયારીમાં છીએ. તો મિત્રો, આ રાધનપુર રોડને જોડાવામાં તૈયારી જ છે. આ એક બે ટર્નિંગ આવશે, સીધો રાધનપુર રોડ આવી જશે. એ આ કમલપથનો બ્રિજનો એન્ડ આવી ગયો. અત્યાર સુધી આપણે કમલપથ રોડ ઉપર ચાલતા હતા, એ આપણે આવી ગયા. હવે આ બાજુ જાય રાધનપુર, આ બસ આવી એ બાજુ રાધનપુર ચોકડી રોડ જાય અને અહીંયાથી ડીમાર્ટ જવાય. તો હવે આપણે આ બાજુ રાધનપુર, આ જુઓ, પાડતા નહીં અને આડા બેસી જોઈએ, પછી કે ગાડીવાળા અડાડ્યું. આવા ને આવા આવા વચ્ચે આપણા હાચવવા પડે, શું કરીએ?
હવે આજે રસ્તો છે, અહીંયાથી રાજધાની ટાઉનશીપ પર જવાય અને આ સામે દેખાશે કલાપી હનુમાન દાદા, આ કલાપી સોસાયટી. તો આગળ હવે જઈએ. લાકડાની પટ્ટી લેવા માટે લાટીમાં મોકલ્યા છે, કારણ કે ફેરાની એક પટ્ટી થોડી છે લાકડાની, કે જે સાઈડ ઉપર લઈ જવાની છે. તો કાકાને મોકલ્યા છે, કાકો લેવા ગયા છે. કાકા લાકડાની પટ્ટી લઈ અને ઉપાડીને આવી ગયા છે. એ ગાડીમાં નાખી દો. હવ, એટલે નાખી દો ગાડીમાં. હવે અહીંયાથી હવે પટ્ટી નાખી દેશે ગાડીમાં પાછળ અને હવે અમે જઈશું જે જગ્યાએ જવાનું છે. તો કઈ જગ્યાએ જઈએ છીએ તમને બતાવું છું. માર્કેટ પહોંચી ગયા છે અને બીજા માળે કાકા જગ્યા જોવા જોઈશું કે કઈ જગ્યાએ ઉતારવાનું છે. આ સ્પેન્ટા માર્કેટ છે, જે ડીમાર્ટની આ બાજુ આવેલું છે. તો જુઓ, એ ભાઈ ખૂણામાં પહેલું શટર રહ્યું તો આગળ છે. એ કાકા એ જ્યાં એ દુકાન શટર ઊંચું કર્યું, એમાં માલ ખાલી કરવાનો છે. આગળ હવે નેક્સ્ટ ટાઈમ અથવા જઈએ છીએ એ તમને બતાવીશ. સ્પેન્ટા માર્કેટ સામે શુભ રેસિડેન્સી દેખાય છે. આ માલ નીચે ઉતારી અને ઉપર ચડાવશે રે કાકા મજૂર છે. અને હું આ ગલીમ થઈ અને ગાડી બહાર કાઢી અને અમે હવે જઈએ છીએ. આગળ ચો જવાનું થશે એ તમને જોવા બ્લોગમાં મળશે. તો મિત્રો, હજુ તો દિવસની શરૂઆત છે, તો આગળ આખા દિવસમાં શું શું થાય છે એ તમને બતાવીશ. આ માર્કેટના પાછળથી આગળના ભાગે બહાર આવી ગયા આપણે. આ મેઇન રોડ આવી ગયો. તો હવે અહીંયાથી આપણી જગ્યાએ જઈશું અને આગળ ક્યાં જવા જઈશું એ તમને બતાવીશ. તો 5:30 વાગ્યા છે અને મારા મિત્ર સુનિલભાઈ ઠાકોરની રિક્ષામાં ટેપ લગાવવાની કામગીરી ચાલુ કરી છે એમને. અને મિત્રો, હવે સાંજ પડી જશે તો તો હવે આજનો બ્લોગ, આજનો રૂટિનનો દિવસ આટલા સમાપ્ત થાય છે મિત્રો. તો દરેક મિત્રોને શુભરાત્રિ. તો કાલે નેક્સ્ટ ટાઈમ નવા વ્લોગમાં મળીશું મિત્રો. ત્યાર સુધી જય માતાજી, ગુડ નાઇટ.